આજકાલ બિઝનેસ ઓફિસની ચાર દીવારોમાંથી બહાર આવી ગયો છે, ખરું ને? હવે તો હાઇબ્રિડ અને remoteworking નો જમાનો છે. પણ સવાલ એ છે કે બિઝનેસ તો ગમે ત્યાંથી ચાલે, પણ શું તમારો ડેટા પણ તમારી સાથે એટલી જ સરળતાથી પહોંચી શકે છે? આ એક મોટો પડકાર છે. અને જુઓ, આજના જમાનામાં નિર્ણયો કેટલી ઝડપથી લેવા પડે છે. અને સાચા નિર્ણયો માટે શું જોઈએ? સાચો ડેટા, એ પણ તરત જ. આ વાત બિલકુલ સાચી છે કે તમારો ડેટા તમારા નિર્ણયો જેટલો જ ઝડપી હોવો જોઈએ. ટીમ ગમે ત્યાં હોય, માહિતી એક ક્લિક પર મળવી જ જોઈએ. તો પછી મોટો સવાલ એ છે કે અલગ અલગ જગ્યાથી કામ કરતી ટીમને ટેલીના આટલા મહત્વપૂર્ણ ડેટા સાથે સુરક્ષિત અને અસરકારક રીતે કેવી રીતે જોડી શકાય? પણ ચિંતા ના કરો, આ સમજૂતીમાં આપણે ટેલી પ્રાઇમના શક્તિશાળી ઉકેલો વિશે જ વાત કરવાના છીએ.
આ સમસ્યાનો જવાબ છે tallyprime 7.0નો કનેક્ટિવિટી સૂટ. ચાલો, આ સૂટની બે મુખ્ય શક્તિઓને સમજીએ. પહેલું છે remoteaccess અને બીજું છે Tally Virtual User, જેને આપણે સહેલાઈથી TVU કહીશું.
ચાલો, આ ટેબલ પર એક નજર નાખીએ. આ બંને વચ્ચેનો તફાવત એકદમ સાફ દેખાય છે. સાવ સરળ શબ્દોમાં કહીએ તો remoteaccess કોઈ એક વ્યક્તિ માટે છે, જેને કોઈ ખાસ કામ, જેમ કે ડેટા એન્ટ્રી કે વેરિફિકેશન માટે એક્સેસ જોઈએ છે. જ્યારે TVU એ આખી ટીમ માટે છે, જે ક્લાઉડ પર કામ કરે છે અને તેમને ટેલીનું પૂરેપૂરો ડેસ્કટોપ જેવો અનુભવ જોઈએ છે.
તો ચાલો, પહેલા સ્ટાન્ડર્ડ રિમોટ એક્સેસની વાત કરીએ. આ ટેલીનો એકદમ સીધો અને સરળ વિકલ્પ છે. ધારો કે કોઈ ઓડિટર છે અથવા કોઈ એકાઉન્ટન્ટ, જેમને ઓફિસની બહારથી અમુક કામ પતાવવું છે. બસ, એમના માટે આ એકદમ પરફેક્ટ છે.
અને સૌથી મજાની વાત એ છે કે આને સેટ કરવું રમત વાત છે, ફક્ત ત્રણ જ સ્ટેપ્સમાં. પહેલું, F11 ફીચર્સમાં જઈને tally.net service ચાલુ કરો. બીજું, તમારી કંપનીને ઓનલાઈન કનેક્ટ કરી દો. અને ત્રીજું, જે યુઝરને એક્સેસ આપવો હોય એમને પરવાનગી આપી દો. બસ, થઈ ગયું કામ. tallyprime 7.0માં એક બહુ મોટો સુધારો થયો છે. રિમોટ કામ કરતી વખતે જે થોડું ધીમું ચાલતું હતું ને, એ હવે ઘણું ઓછું થઈ ગયું છે. આનો સીધો મતલબ એ છે કે વાઉચર એન્ટ્રી જેવું કામ હવે એકદમ સ્મૂધ અને ફટાફટ થશે. ચાલો, હવે વાત કરીએ TVUની, જે ખરેખર ક્લાઉડનું પાવરહાઉસ છે. આ એવા બિઝનેસ માટે છે જેઓ પોતાની આખી ઓફિસને એક વર્ચ્યુઅલ એન્વાયરમેન્ટમાં લઈ જવા માંગે છે, જ્યાં આખી ટીમ એકસાથે કામ કરી શકે. જો RDP, સિટ્રિક્સ કે પછી AWS જેવી ટેકનોલોજીનો ઉપયોગ થતો હોય, તો સમજી લો કે TVU તમારા માટે જ બન્યું છે. ટૂંકમાં, જો આખું બિઝનેસ ઓપરેશન ક્લાઉડ પર ચાલે છે, તો TVU અનિવાર્ય છે.
તો આ ટીવીયુ છે શું? સાવ સહેલી ભાષામાં સમજીએ તો આ એક એવી પોલિસી છે જે એક જ tallyprime લાયસન્સ પર ઘણા બધા લોકોને એક સાથે ક્લાઉડ પરથી કામ કરવાની સુવિધા આપે છે. એટલે કે લાયસન્સ એક અને વપરાશકર્તા અનેક.
હવે સૌથી રસપ્રદ વાત પર આવીએ, પૈસાની બચત. જો સિંગલ યુઝર એટલે કે સિલ્વર લાયસન્સ હોય તો તેની સાથે એક ટીવીયુ પેક તદ્દન ફ્રી મળે છે.
અને જો મલ્ટી યુઝર એટલે કે ગોલ્ડ લાયસન્સ હોય તો પૂરા 10 ટીવીયુ પેક્સ ફ્રી મળે છે. વિચારો, કોઈ પણ વધારાના ખર્ચ વગર એક સાથે 10 લોકો ટેલીનો ઉપયોગ કરી શકે છે. આ એક મોટો ફાયદો છે.
અને વાત અહીં પૂરી નથી થતી. જો tally પ્રાઇમ સર્વરનો ઉપયોગ થતો હોય તો વધારાના 20 ટીવીયુ પેક મળે છે. આનાથી મોટા બિઝનેસને સ્કેલ કરવામાં ખૂબ જ મદદ મળે છે.
સારું, આટલી બધી પાવરફુલ સુવિધાઓ તો મળી ગઈ, પણ તેના કંટ્રોલ અને સિક્યોરિટીનું શું? આ સવાલ મનમાં આવે જ ખરું ને? ચાલો હવે એ જોઈએ કે આ બધાને કેવી રીતે મેનેજ કરવું, કારણ કે ડેટાની સુરક્ષા સૌથી પહેલાં આવે છે.
ટીવીયુના બધા અધિકારોનું સંચાલન બહુ જ સરળ છે. બધું જ એક જગ્યાએથી મેનેજ થાય છે, tally કંટ્રોલ સેન્ટરમાંથી. એટલે કે બધું જ કંટ્રોલ એક જ જગ્યાએથી, કોઈ ઝંઝટ વગર.
અને tallyprime 7.0માં એક નવું જોરદાર ફીચર પણ છે, ટીવીયુ સેશન મોનિટર. આનાથી એડમિન લાઈવ જોઈ શકે છે કે અત્યારે કોણ કોણ ટીવીયુનો ઉપયોગ કરી રહ્યું છે. આનાથી તેમના હાથમાં વધુ કંટ્રોલ આવે છે.
તો હવે આપણે કયું ટૂલ ક્યારે વાપરવું એ નક્કી કરી શકીએ છીએ. જો કોઈ એક વ્યક્તિને દૂરથી કોઈ ચોક્કસ કામ કરવું હોય તો સ્ટાન્ડર્ડ remoteaccess બેસ્ટ છે. પણ જો આખી ટીમ જ ક્લાઉડ પર કામ કરે છે અને એકસાથે ઘણા લોકોને tally વાપરવું છે તો ટીવીયુની જરૂર પડશે.
પણ હા, એક વાત હંમેશા યાદ રાખવાની, આ ટેકનોલોજીનો ઉપયોગ જવાબદારીપૂર્વક કરવો બહુ જ જરૂરી છે. હંમેશા મજબૂત પાસવર્ડનો ઉપયોગ કરો, ક્લાઉડ સર્વરને ફાયરવોલથી સુરક્ષિત રાખો અને કોને શું એક્સેસ આપ્યો છે તેની નિયમિતપણે સમીક્ષા કરતા રહો.
અને અંતે એક વિચારવા જેવો પ્રશ્ન: શું આપણું બિઝનેસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવતીકાલના પડકારો માટે તૈયાર છે? tally પ્રાઇમના આ સાધનો બિઝનેસ ઓપરેશન્સને ભવિષ્ય માટે તૈયાર કરવામાં મદદ કરી શકે છે, જેથી દુનિયામાં ગમે ત્યાં આપણી ઓફિસ હોય, આપણે આત્મવિશ્વાસ સાથે હંમેશા કનેક્ટેડ રહી શકીએ.